હેલો મારા ભાઈઓ, કેમ છો? તો મિત્રો, આપણે આજે વાત કરવાના છે કે જે બે ભાઈઓ સ્ટુડિયોમાં ગીત ગાઈ રહ્યા છે. તો મિત્રો, એ ગીત થોડા સમય પહેલાં આવેલું હતું, ભુવાપણી કરવા ગયા હતા ભુવા મારા, અને એ ગીત બહુ મસ્ત ચાલ્યું હતું મિત્રો. તો મિત્રો, આ બે આ જે બે ભાઈઓ થઈને એ ગીતની પથારી ફેરવી નાખી છે મિત્રો. અને મિત્રો, આ ગીતની પથારી ફેરવી નાખી છે, પણ આ વિડીયો મનોરંજન માટે જ બનાવ્યો છે મિત્રો. તો આગળ આ ગીત તમને સંભળાવવાનું છું મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. અને આ ગીતમાં કેવા કેવા શબ્દ વાપર્યા છે તે સાંભળો આ વિડીયોમાં.
હગપણ કરવાન ગયા તા બાપો મારા, એ ફલાણા ગમે છોકરી ભળવા ગયા તા બાપો મારા. એ વેવાઈજીએ રૂપિયા મોંગ્યા ખાસા હારા. એ એક બે વીઘા વેસજો, અડોણે હોનું મેલજો, રૂપિયા હાર્ડ કેશ લો, સાપી કાઠી રાખજો. એ પસેથી તો ગાવે જો વેવઈ મારા. એ દળે દળે તારા દેખ્યા પાપા મારા. એ મીઠા મીઠા ઘરે આયા બાપો મારા. એ મનકે ગણા માર્યા તાના લાગ્યા ખારા. એ હાથ પાવડા ધૂળ વાળીના.